જય જવાન જય કિસાન મિત્રો, હું છું તમારો સંજય. મિત્રો, આજે આપણે ફેસ વીડિયો બનાવીએ છીએ અત્યારે, જોઈ શકો છો તમે મિત્રો. આ છે આપણે ચણા, તમે જોઈ શકો છો સરસ ફાલ મિત્રો. અત્યારે આપણે ફૂલ ચાલુ થઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ છે આપણી કોથમરી મિત્રો, એટલે આપણા ધાણા છે મિત્રો. અને આ છે મિત્રો થોડાક મૂળા છે આપણે પાડી પર. અને આ છે મિત્રો આપણી બોર, જોઈ શકો છો મિત્રો. આપણા ચણા કંઈ આવા થઈ ગયા છે અત્યારે મિત્રો. એક તમને બતાવું મિત્રો, આ શું છે તમે કમેન્ટમાં જણાવજો. જુઓ મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં ને સપોર્ટ કરજો, તો સપોર્ટની જરૂર છે મિત્રો. મિત્રો જુઓ, સરસ આવે મિત્રો. મિત્રો, બોર થઈ ગયા છે આપણે, તમે જોઈ શકો છો અત્યારે આવા કંઈ થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. ટૂંક જ સમયમાં આપણે માહિતી લઈને આવવાના છે. આપણે દવાનું બીજું એગ્રો માહિતી આપણે લઈને આવવાના છે મિત્રો. જોઈ શકો છો મિત્રો. ના છે મારી વાડી, જુઓ રમે છે બાબલો, જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે સપોર્ટ નથી કરતા, સપોર્ટ કરજો મિત્રો. આજે કંઈ આપણે માહિતી લઈને નથી આવ્યા. જુઓ મિત્રો, હું મારી વાડી બતાવું છું મિત્રો. આ છે આપણે લીંબુડી, જોઈ શકો છો મિત્રો. અત્યારે ફળ આપણે ચાલુ થઈ ગયો છે મિત્રો. આપણે લીંબુડીમાં જોઈ શકો છો શુદ્ધ તો ખાતર લાગેલું છે મિત્રો, દેશી આપણે જર્સી ગાયનું છે મિત્રો. આપણે જો મિત્રો, આ છે ચીકુડી મિત્રો, તમે જોઈ શકો છો. સારું ફાર્મિંગ થયું છે મિત્રો આનું. આ છે મિત્રો લીમડો છે મિત્રો, મીઠો લીમડો મિત્રો. આજે આપણો વીડિયો થોડોક લાંબો થયો, પણ આપણી વાડીનો આજે તમારો કંઈ નજારો મિત્રો આપણે જોવા મળશે તમને, જોઈ છો.